ચલો હવે ફાઇનલી બધે ચા બીજો પી લીધો છે અને હવે નીકળા રહા. કેટલા વાગ્યા છે? 1 વાગે ના, એટલે 2 વાગે બંધ થઈ.
પગ બગાડે, પગ બગાડે.
એટલે હલો, શું લેવા વાળો? એટલે લઈ લો, લઈ લો. હા, મને નહીં આવે. એ તો પોકા મોજા છે બધે. ચલો, ચા પાણી થઈ ગયું છે ને આપણે હવે નીકળ્યા છે આગળ જવા માટે, બરોબર? ને બ્લોગ સારો લાગે તો ફોલો કરતા આવજો. અને ચલો, એક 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 શું કે?
દશા ધોઈ. ગરમ ગરમ હોય ને.
એ તો બૂટ કાઢીને મેલ દેવાનું. હમણાં લઈ લે ઓલી બાજુ જઈ બધાનો ભેળા કરી. બધા આવી ગયા છે કમ્પ્લીટ આમ. હા,
હળ હળ.
કોઈ બાકી નહીં. બે દો બધા ફટાફટ. એટલે મુગા તમે ઘડી કોઈ આવરા.
પણ હમણાં ઓઠા જતા રહ્યા.
એ તો બધા આવશે એમને નજારા. ચલો કે આપણે પહોંચી ગયા છે ભાઈ ઠકણે. રેડી, આખી રાત બાગા ચીકી બોલાવી છે અને કાંકરેજ તાલુકાના ખસા ગામના આગેવાન, બરોબર?
બસ.
ત્રીજી પોને દિની.
વાત તમને સરપંચ.
ઓહો, આ ખોડલીનો બંકો.
હા.
તો આ વ્લોગ આપણે નહીં હાડે.
હા.
રેડી, કાયદેસર હેડ છે. શું કરો લે ભાઈ
હવે રાજા.
રાજા સર? આકો હવે લાવવાનો છે બટાકામાં ખાતર નાખવા અને લાઈટ ચાલુ કરવા, એટલે 5 વાગે દાજી ગયો છે, બરોબર? દાજી તૈયાર થઈ ગયો છે.
કોઈ નાખવાનું હોય કે.
કોઈ નાખવાનું હોય તો કમેન્ટ કરો ફટાફટ, બરોબર? અને આપણે હવે લોકેશન ઉપર, આમ તો થોડા લોકેશન ઉપર પહોંચ્યા છે ને, સમૂહ લગ્નના લોકેશન ઉપર નહીં પહોંચ્યા, બરોબર? અને હાલ તો ખેતરમાં આવ્યા છે અને આપણે થોડાક આમ તો કેટલા જણા હશે અંદાજી?
સારી.
તારી 35 જણા થશે, 35 જણા હતા આસપાસ. એમાંથી ને આટલા દેખાય છે આ ઊભા એટલા. બીજા કે ચોક ગાયબ થઈ જાય ને ખબર નહીં હતી. ઊંઝા જ નહીં, ઊંઝા તો કોઈ નહીં. અચ્છા, બરોબર. ના જવું પડે, સાચી વાત છે.
વિચાર તમારો જ હતો ઊંઘવાનો.
હે,
વિચાર તમારો જ હતો ઊંઘવાનો.
ઊંઘવાનો વિચાર મારો હતો. બધા છે ને અડધા તો હોમે તો લાઇટ કરીને આવે અહીંયા રખડેલા છે, હોમાં અડધે હોમે ઊભા જો અડધા. પીલા ભાગવા ગયા હતા, પીલા ભાગવા ગયા હતા. હા, મને ખબર હોય ને, પીલા ભાગવા ગયા હતા. ચાલ કે આપણે પહોંચી ગયા છે ઓલરેડી, રેડી. અને બીજું કે હવે આપણે સમૂહ લગ્નના લોકેશન પર જવાનું છે, તાર મળીએ.
આ ટમાટર વેણતા હતા.
અચ્છા.
ચો પહોંચ્યા પગા? આપણે હવે સમૂહ લગ્નમાં પહોંચી ગયા છે, બરોબર? તો અમે ડીજે વાગેરો એટલે પણ આપણે ડીજે સેટ નહીં થાય એટલા માટે બંધ કરવું પડશે. હેલો.
સમાજની દીકરીના એક જ રૂપિયામાં જ્યારે વિવાહ થાય ત્યારે આપ આશીર્વાદ આપવા અચૂકથી આગળ આવવું જોઈએ. ઉપસ્થિત છે ઉદયસિંહજી પરમાર, હમણાં જ ચુનાવ જીતીને આવ્યા છે. એવા લોકલાડીલા સરપંચ પણ આપણી વચ્ચે છે. ખાસ કરીને લક્ષ્મણસિંહજી ગોહિલ.
ચલો મિત્રો, જો આપણે ગાડીમાં આવી ગયા છે અને વિષ્ણુભાઈનો ઓલરેડી ફેરા પતી ગયા છે અને અહીંયા બેઠા છે સમૂહ લગ્નમાં. અને આપણે છે ને ફોન ચાર્જિંગ નહીં એટલે બ્લોગ એટલે પૂરો કરો છો, બરાબર? અને હવે મળશે આપણે નવા બ્લોગમાં, એટલે આપણી આઈડીને ફોલો કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને જય માતાજી. અને બહુ કંટાળેલા છે ને ઊંઘે પણ આવે છે, બરાબર?